શ્રી બાલ ગોપાલ ગૌ હોસ્પિટલે નિરાધાર, પીડિત તેમજ તરછોડી દીધેલ ગૌ માતાને ગૌ સેવક તેમજ ગૌ પ્રેમીઓ દ્વારા દૂધી, ટમેટા તેમજ લીલા શાકભાજીનો મનોરથ ગૌ પ્રેમીઓ દ્વારા ખૂબ સરાહનીય કાર્ય કરવામાં આવેલ. સંવાદદાતા કેતન ચૌહાણ, DIU MIRROR NEWS, Somnath.
ગૌ માતા કી, કૃષ્ણ કનૈયા લાલ કી જય. આદિ વ્યાધિ ઉપાધિ સંકટમાંથી માનવ મુક્ત થાય છે. ગૌ માતાની સેવા કરીને પ્રગતિના શિખર સર થાય છે અને સર્વ મનોકામના પૂર્ણ થાય છે ચૌહાણ પરિવારની. આજરોજ આજના દાતાશ્રી ડાયમંડ હેર સલૂનવાળા પિયુષભાઈ ચૌહાણને ગૌ માતા સુખ, શાંતિ, સમૃદ્ધિ, લાંબુ આયુષ્ય, નિરોગી આયુષ્ય, ધન, ધાન્ય, વૈભવ, માન, સન્માન, યશ, કીર્તિ, પ્રતિષ્ઠા આપે તેવા ગૌ માતાના આશીર્વાદ. અને આ ચૌહાણ પર્વ પરિવાર છે જે અવારનવાર આપણે ગૌ સેવાના કામ કામ કરે છે અને સદાય ગૌ સેવાના કાર્ય કરતા રહે તેવા ગૌ માતાના આશીર્વાદ. અને આ ચૌહાણ પરિવાર તન મન ધનથી પૂરેપૂરો સાથ સહકાર આપે છે અને સદાય સાથ સહકાર આપતા રહે. આ- આ સાથે ઘર, ઓફિસ, ધંધા, ફેક્ટરી, વ્યવસાય સદાય રિદ્ધિ સિદ્ધિના વાસ રહે, મહાલક્ષ્મી માના બેસણા રહે.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું.
સોમનાથ.
દીવ મિરર ન્યૂઝ જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.